Surat માં સરકારી શાળામાં બાળકોના પ્રવેશ માટે વાલીઓની લાંબી લાંબી લાઈનો લાગી રહી છે. ઉત્તરાયણ વિસ્તારના શાળા નંબર ત્રણસો ચોત્રીસ, ત્રણસો છેતાલીસ અને ત્રણસો પંચાવનમાં બાળકોને એડમિશન માટે સવારથી જ માતા પિતાએ લાંબી લાંબી કતારોમાં જોવા મળે છે. અહીં માત્ર પાંચસો બેઠક માટે પાંચ હજાર જેટલા વાલીઓ ઉમટી પડ્યા હતા. આખરે વાલીઓની લાંબી લાઈનોનું કારણ શું છે, આવો જાણીએ આ અહેવાલમાં.
Surat માં છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ કફોડી બની છે. રત્ન કલાકારો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે. Surat માં આર્થિક મંદીથી અનેક રત્ન કલાકારોની કમર ભાંગી ગઈ છે. એવામાં હવે નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત સાથે સરકારી શાળામાં બાળકોનો પ્રવેશ કરાવવા માટે વાલીઓની લાઈન જોવા મળી. મોટા વરાછા ઉત્તરાયણ ખાતેની સરકારી શાળામાં પાંચસો બેઠકો માટે આશરે પાંચ હજારથી વધુ વાલીઓએ એડમિશન માટે અરજી કરી. એડમિશન માટે લાઇનમાં ઊભા વાલીઓનું કહેવું છે કે ખાનગી શાળાઓમાં નર્સરીથી ધોરણ આઠ સુધીમાં અંદાજે રૂપિયા પચીસ હજારથી એંસી હજાર સુધીની ફી લેવામાં આવે છે. ત્યાં સરકારી શાળામાં મફત શિક્ષણની સાથે સાથે સરકારની વિવિધ યોજનાઓમાં સ્કૂલ યુનિફોર્મ, પુસ્તકો અને સ્કૂલ બેગ જેવી સુવિધાઓ પણ મળી રહે છે.
વિદ્યાર્થી અહીંયા આવે કેમ કે એ આગળ વધી શકે ને એના હિસાબેથી ને. અને પ્રાઇવેટમાં શું હોય કે ફીથી જ મિનિંગ હોય, બીજું એને છોકરાથી નો મિનિંગ હોય એના હિસાબેથી ને એમ.
અત્યારે કયા ધોરણમાં એડમિશન લેવા માટે બાળકમાં આવ્યા છો? નંબર લાગી ગયો આપનો?
જો અત્યારે અમે એડમિશન કરાવ્યું છે એટલે આ ડ્રો થશે પછી ખબર પડશે, ત્યાં સુધી કંઈ ખબર ન પડે ને. આઠમા ધોરણનું આવી છું એડમિશન લેવા હું.
કેટલાક વાલીઓમાં એક ધારણા ચાલી રહી છે કે સરકારી શાળાઓમાં બાળકોને યોગ્ય શિક્ષણ મળતું નથી, પરંતુ જો સરકાર અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ઈચ્છે તો સરકારી સ્કૂલોમાં પણ બાળકોને સારું શિક્ષણ મળી શકે છે. આ સાથે જ ખાનગી શાળાઓ દ્વારા ચલાવવામાં આવતી ઉઘાડી લૂંટ પર પણ લગામ લગાવવી જરૂરી છે.
સ્કૂલનું કારણ એવું છે કે અહીંનું જેટલા વાલીઓના, જેટલા અમારા ગ્રુપના બાળકો ભણે છે, તો એના રિવ્યૂ સારા છે, રિઝલ્ટ સારા છે, એના એનું બિહેવિયર, આચાર્ય છે, શિક્ષકો છે, એનું ભણતર ખૂબ સારું છે અને ભવિષ્યમાં આપણા બાળકોનું સરકારી સ્કૂલનું બધા વિસ્તાર કરતાં આ સ્કૂલનું અત્યારે બધેથી રિવ્યૂ સારા છે.
શાળાના આચાર્યનું કહેવું છે કે સરકારી શાળામાં ભણી અને અત્યારે લોકો દેશ ચલાવી શકે તેવા તૈયાર થયેલા છે અને શિક્ષણ સાથે પૈસાને કોઈ લેવા દેવા નથી હોતા. જ્યાં વધારે ફી હોય ત્યાં સારું શિક્ષણ હોય તેવું જરૂરી નથી. વાલીઓનો બાળકોના પ્રવેશ માટે ઘસારો વધુ હોવાથી શાળા સંચાલકો ડ્રો સિસ્ટમ દ્વારા જ બાળકોને પ્રવેશ આપી રહ્યા છે.
આ ગવર્મેન્ટ સ્કૂલ છે. એડમિશન એટલા માટે લાઈન લાગે છે કે આ શાળાની અંદર શિક્ષણની સાથે સાથે સ્કિલ બેઝ એજ્યુકેશન અને સંસ્કારલક્ષી શિક્ષણ છે, એને એમ કહી શકાય કે સર્વાંગીણ શિક્ષણ છે, એ આપવામાં આવે છે. શિક્ષણ એટલે કોઈ વધારે પૈસા ખર્ચી દઈએ તો સારું શિક્ષણ મળે એ બિલકુલ ખોટું છે. બીજું, આપણે માત્ર ડિગ્રીના ગુણ જોઈએ છે, રિઝલ્ટના ગુણ જોઈએ, જીવનના ગુણ જોતા નથી. જીવનના ગુણ બહુ મહત્વના છે, એ અહીંયા કરાવવામાં આવે છે.
જે લોકોની પરિસ્થિતિ સારી નથી અને પ્રાઇવેટ સ્કૂલોની જેમ પોતાના બાળકોને નિઃશુલ્ક ભણાવવા માંગતા હોય તેવા રત્ન કલાકારો માટે પણ સરકારી સ્કૂલો વરદાન સાબિત થઈ છે. ખાસ કરી વરાછા, અમરોલી, કતારગામ, કાપોદ્રા વિસ્તારમાં જે રત્ન કલાકારની પરિસ્થિતિ સારી નથી તેઓ પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાંથી કાઢી અને સરકારી સ્કૂલોમાં એડમિશન આપવા તૈયારી બતાવી રહ્યા છે. Sahis Jagtap, G S T V, Surat.